નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આજના આપણા એક નવા વિડીયોમાં. અને આપણા જે પરિવાર છે, આપણા પરિવારની જય શ્રી કૃષ્ણ, સીતારામને હર હર મહાદેવ. તો દર્શક મિત્રો, આવી ગયા છે કે આજ પાછા ફરી મરચાની પથારીમાં. અને આમ જોવા જઈએ તો 10 વાગી ગયા છે, પણ હવે આમ જોવા જઈએ તો એ સવાર જ પડ્યું એવું લાગે છે, કારણ કે વાદળછાયું વાતાવરણ આ 2 દિવસથી મસ્ત રીતે થઈ ગયું છે. ને આપણે જે હવે કામ કરવાનું છે મરચાની પથારીનું, અને આમ શું કામ કરવાનું છે, આમ જોવા જઈએ તો આપણા જે મરચા છે એ ભરવા છે, કારણ કે પોર આવા સમયે માવઠું ચૂથું ને આ ફરી પણ એક આગાહી એક આવી ગઈ છે કે 26થી 28માં એક પરેશભાઈ ગોસ્વામીની ને ઘણા એવા આગાહીકારોની આગાહી અત્યારે હાલ આવી ગઈ છે કે 25થી 28 તારીખ સુધીમાં માવઠાની શક્યતા છે. તો આપણે પણ કંઈક આવી ગયા છીએ. હવે જે કામ કરવાનું છે આપણું હંકેલવાનું કામ કરવાનું છે, કારણ કે જો આ મરચા છે, આમ જોઈએ તો પોર અમે આ વીણી, પોર અમે મરચી જ્યારે વાવીને વીણી વીણી જ્યારે પથારી ભરી, જો કે ભાર્યું તો ભરી લીધી છે, પણ એની હેરાન ખૂબ થઈ ગયા કઈલી.
તો અરે પોર તો વરસાદ થયો ને આપણા મરચાને ક્યાં શું કરવાનું શું નહીં એવું થઈ ગયું હતું. એક વાર વરસાદનું ઉપાધિ, જેમ ભાર્યું તો મીંદડીને બસોરિયા ફેરવીને એમ ફેરવી ફેરવીને થાકી રહેતા હો હાવ. પણ તો બસ વરસાદ ન થાય માતાજીને આપણે ઈ જ પ્રાર્થના કરીએ.
તો દર્શક મિત્રો, આપણે જે ખેતી પાક છે, જો આ માવઠું થાય તો ખેડૂતમાંથી એક નવી મુસીબત અત્યારે આવવાની તોળાઈ રહી છે. જેમ કે અત્યારે જો કે આપણે એક આ વિડીયોના માધ્યમથી એક આપણે આપણા જે પરિવાર છે ને, જો કે આપણો વીડિયો જે છે એ જે ખેડૂત લોકો છે એ મોટા ભાગે જોવે છે. ને એક આપણે આ વિડીયોના માધ્યમથી વાકેફ કરીએ કે જો કોઈ તમારું જે કાંઈ કામ કરવાનું હોય એ અવશ્ય કરી લેજો, કારણ કે 25થી 28 તારીખ સુધીમાં વરસાદની શક્યતા આગાહીકારો આગાહી આપી દીધી છે. તો જો કાંઈ તમારો જે ઘાસ ચારો જે કાંઈ હાંસવાનું હોય હાંસવી લેજો, કારણ કે અત્યારે અગાઉથી જ આપણે જો તૈયારી કરી લઈએ તો એ સારું પડે. નકર પછી જે આમ જોવા જઈએ તો પાણી પહેલા પાળ બાંધી લેવી સારી. પછી જ્યારે સાટાસૂટી થવાની શક્યતા આમાં છે, તો અત્યારે અગાઉથી જો આપણે તૈયારી કરી લઈએ તો સારી એક બાબત છે, કારણ કે પછી દોડાદોડી ન થાય. તો અમે પણ કરી રહ્યા છે કંઈક જે મરચા છે, આમ જોવા જઈએ તો મસ્ત રીતે હાઈ ક્લાસ રીતે અત્યારે આમ જોવા તો સુકાઈ ગયા છે. અને અત્યારે આ જે વાદળછાયું વાતાવરણ અત્યારે આમ 10 વાગ્યા છે, છતાં પણ હજી આમ ધુમ્મસ જેવું જ વાતાવરણ છે. સૂરજ દાદા પણ હાઈ ક્લાસ રીતે આમ વાદળમાં ખોવાઈ જાય ને થોડા થોડા જ દેખાતા હોય એવું લાગે છે. અને આપણે આમથી ભારીઓ ભરવાનું કામ ચાલુ છે, એટલે સવાર સવારમાં તો અમે જે ભારીઓ ભરી અને સીવવાનું એવું કામ કરીએ છીએ. અને ત્યાર પછી જ્યારે થોડુંક આમ મરચાં વાહુ કે એટલે એને ભરવાનું કામ કરીએ છીએ. અને આપણું જે આ માવઠું થાય તો આમાં આમ જોવા જઈએ તો ખેડૂતની મુશ્કેલીમાં ઘણો વધારો થવાનો છે, કારણ કે જે રવિ પાક છે એમાં ચણાના વાવેતર કરેલા છે ઘણા મિત્રોએ, અને જીરું રવિ પાકમાં ઘણું એનું વાવેલ છે. તો આ જે માવઠું થાય તો બધા પાકને આમાં નુકસાની થાય. જો કે આ વર્ષે તો ભાવ પણ નથી અને માવઠું પણ જે આપણે થઈ રહ્યું છે, તો આમાં આ મરચાના પણ ભાવ નથી ને કોઈ પણ જણસીના અત્યારે ભાવ નથી. તો માવઠું થાય તો આપણા શીણા તો
ખાર ધોવાઈ જાય બધોય ને આમે નુકસાની ને આમે નુકસાની.
કારણ કે
કોણ તો ભગવાન શું કરવાનો થશે એ જ ખબર નથી પડતી.
નથી કઈ ભાવ ને એક વાર તો કુદરત રૂઠે છે અત્યારે હાલ.
ભાવ વધારતા
અત્યારે આપણે મહેનત કરીને પકાવી દઈએ છીએ.
પકાવી દઈએ આ બધું.
ને જે આ થોડાક આમ જોવા જઈએ તો ચોમાસા દરમિયાન પણ જ્યારે આપણે વરસાદ જોતા ત્યારે તો એ રીતના મસ્ત રીતે થઈ ગયા છે, પરંતુ જે આપણે નહોતા જોતા હાથમ આઠમમાં જોરદાર વરસાદ છે, તો ત્યારે પણ ખેડૂત મિત્રોએ ઘણા એવા ખર્ચા એમાં ચડાવી દીધા છે, ખરીફ પાકમાં, કપાસમાં અને મરચીમાં અને મગફળીમાં ને એમાં, ને અંતે ભાવ નથી. ને તો ફરીથી જે જ્યારે રવિ પાકનું વાવેતર થયું છે તો ત્યારે પણ એક આ માવઠું નડે એવી શક્યતા છે. જો આ માવઠું થાય તો ઘણા બધા મોલને પણ નુકસાની થાય અને ઘણા બધા જે અત્યારે આમ જોવા જઈએ તો યાર્ડમાં અત્યારે પુષ્કળ રીતે માલ જઈ રહ્યો છે, તો ત્યાં પણ જો નજીકના ખેડૂત હોય તો કદાચ ઢાંકી આવશે, પરંતુ દૂરના ખેડૂતનો માલ ત્યાં પીડ્યો છે તો એ પણ પલળવાની શક્યતા રહે. તો જે આ માવઠું છે એના કારણે ફરીથી ખેડૂતની મુશ્કેલીમાં થોડોક વધારો ચિંતાજનક, અત્યારે બધા ખેડૂત મિત્રો ચિંતાજનક છે. તો અત્યારે આપણે અગાઉ જ એની કાળજી લઈ લેવી જોઈએ. ને અમે પણ અત્યારે ચાલુ છે અમારું કંઈક આ જે મરચાં ભરવાનું કામ. તો ચાલો અમે કેવી રીતને ભરીએ છીએ. અને જો કે હજી તો આજે 23 તારીખ થઈ છે ને તે તમે આ વીડિયો નિહાળી રહ્યા છો 24 તારીખે. તો અમારે એક દિવસ આજે જે વીડિયો શૂટ કરીએ તમે કાલે નિહાળતા હોય છે. તો આજે થઈ ગઈ છે 23 તારીખ અને અત્યારે હાલ અમારું મરચાં ભરવાનું કામ ચાલુ છે. અને અત્યારે આમ જોવા જઈએ તો 10, 10:30 થઈ ગયા છે, પરંતુ આકાશ હજી સ્વચ્છ નથી થયું ને સવાર સવારમાં તો ખૂબ ઝાકળ હતો. તો આપણે જ્યારે ઝાકળ હતો તે દરમિયાન આપણે જે ભારી ભરી એ આપણે સીવવાનું કામ કરતા હતા, કારણ કે કાલ બપોર પછી જે આપણે ચણામાં અનોખું કામ કર્યું એ પછી આપણે ભારી ભરવાનું કામ ચાલુ કરી દીધું. તો ચાલો અમે કઈ રીતનું અત્યારે હાલ આમાં જોવા જઈએ તો કઈ રીતનું ભરીએ છીએ એ પણ તમને હું બતાવું. દર્શક મિત્રો, આપણે જે અત્યારે આમ જોવા જઈએ તો એ તો આમ ઝાકળ જેવું જ વાતાવરણ છે, એટલે આપણે જો કે અત્યારે જો મરચા ભરી લઈએ તો થોડાક આવા લબ્બર અત્યારે થઈ ગયા છે, ઘાર ખાઈ ગયો છે. પણ તો અત્યારે આપણે ભારીમાં નથી ભરતા, આપણે બપોર પછી જ ભારીનું કામ કરીએ છીએ. કારણ કે અત્યારે જે આવા લુગડા હોય એમાં અત્યારે ભરીને ઢગલા આપણે વાવકવા દઈએ છીએ અને ત્યાર પછી જે બપોર પછી આપણે જે કંતાનમાં એમાં નાખી દઈએ છીએ. તો ક્યાંક ક્યાંક આવા જે અમારે ડાઘવાળા આમાં નીકળે છે, તો એ રીતના અત્યારે હાલ વીણતા જઈએ અને એ રીતના ભરતા જઈએ. તો આ ડાઘવાળા આ રીતે ક્યાંક ક્યાંક નીકળે છે, તો એની ભારી પણ આપણે એક અલગથી રાખી દીધી છે. ને આ રીતનું તગારું અત્યારે જો કે આમ તો બહુ નથી, પણ આપણે જે મજૂર કીધા હોય એમાં ક્યાંક ક્યાંક ડાઘવાળું અત્યારે હાલ રહી ગયું છે. ને આ રીતનું જો આપણે ક્યાંક ક્યાંક હાથ ફેરો કરતા જઈએ તો આપણે થોડાક ભાવ વધારે રહેવા મળવાની શક્યતા રહેતી હોય છે. તો આ રીતના આપણે કંઈક જો કે આમ જોવા જઈએ તો પોર તો જે આવા મરચા હતા એના પણ 1800 2000 આવતા, પણ તો આ ઓન તો જે આ મરચાં પણ હા ભંગારના ભાવમાં જાય છે. આ તો આ વર્ષે તો બહુ ભાવ તો નથી કા?
ઓન ભાવ નથી આવા. હારા નાય નથી ને કઈ બગડેલા નાય નથી.
પોર તો જે બગાડ હતા એને ભાવ બહુ એને હારા આવતા.
એને ભાવ બહુ
એ ઘરે બેઠા 1800 માં આપડા મરચા પોર લઈ ગયા હતા.
લઈ ગયા.
ને હજી આ જે હારા મરચા છે, લાઈટ વાળું મરચું છે, એ પર અમારે ઘરે બેઠા અહીંયા
3600 માં વેચાઈ ગયા.
3600 માં કર્ણાટકના વેપારી અહીંથી લઈ ગયા હતા હાલ. આ વર્ષે તો આમ જોવા જઈએ તો આવા હારા મરચાને 2500 2600 જેવું અત્યારે આવે છે.
આવે.
તો દર્શક મિત્રો, આ રીતનું કંઈક અમારું મરચા ભરવાનું હાલ અત્યારે કામ ચાલુ છે. ને આપણે જે મરચા આમ જોવા જઈએ તો કહેવાય કે પાણી પહેલા અમે પાળ બાંધીએ છીએ, કારણ કે જો પોરની અમને વીતી ગયેલી છે, અમને ખબર છે.
વીતી ગઈ છે.
પોર તો ભાર્યું જે અમે ભરીને ઘરે તો લઈ આવ્યા હા, પરંતુ પછી જે આમ થોડાક આપણે અધકચરા ભરી લીધા હા, આ રીતના જે થોડાક લીલા ભરી લીધા હા, કારણ કે વરસાદ થવાની આપણે અત્યારે જે આગાહીકારો આગાહી આપે એ આપણા માટે ખેડૂત માટે ખૂબ ફાયદાકારક છે. જેમ કે પરેશ ગોસ્વામીની આગાહી હોય ને અશોકભાઈ પટેલની આગાહી હોય, જે અત્યારે આંબાલાલ પટેલની, જે આપણને આગોતરા એના અત્યારે આપણે જે અત્યારે સોશિયલ મીડિયા છે, જે આપણે યુટ્યુબ છે, એના દ્વારા આપણને ઘણો બધો લાભ થાય છે.
આંબાલાલ પટેલની.
કારણ કે જે આગાહીકારો જેની અનુમાન એક લગાડી દેતા હોય છે કે આ સમયમાં માવઠું પડવાની શક્યતા છે. તો આપણે દરેક ખેડૂત મિત્રોને આ વિડીયોના માધ્યમથી એક વાકેફ કરવા માંગીએ છીએ કે કોઈ જો આગાહીકાર આગાહી આપે તો એને સિરિયસ લેજો, કારણ કે એ એનું અનુમાન વ્યક્ત કરે છે. બાકી તો જે કરવું એ તો કુદરતના હાથમાં છે, એ આગાહીકારોના હાથમાં પણ નથી. તો થોડુંક આપણને અનુમાન આપે છે, કારણ કે એને ખગોળ વિજ્ઞાન એવું એનું ભણતર કર્યું હોય છે. તો એની જે આગાહી છે એ થોડીક આમ ધ્યાનમાં લેજો, કારણ કે જો એના હિસાબે આપણે જો કામ કરશું તો લગભગ હેરાન થવાનો વારો નહીં આવે. ને પોર અમે પણ એ રીતનું જ કંઈક કામ કર્યું હો, કારણ કે આગાહીકારોની આગાહી તો અગાઉથી જ આપણને સંકેત મળી ગયા કે આ સમયમાં અત્યારે માવઠું પડવાની શક્યતા છે. તો અમે આવા જે અધકચરા મરચા હતા તોય છતાં ભરી લીધા અને ત્યાર પછી આપણે ગોડાઉનમાં ગોડાઉનમાં નાખી.
નાખી દીધા હતા. પછી ગોડાઉનમાં નાખીને પછી મિત્રો અમે એટલા ફેરવા, જાણે મીંદડીને બસોરિયા ફેરવે, મીંદડીને બસોરિયા હાથ જગ્યાએ ફરે, એને ઘોડે અમે પણ મરચા હાથ જગ્યાએ ફેરવા.
પોર તો
ભારી સડી સડીને બગડેલા બધા નોખા પાડ્યા, પોપટા નોખા પાડ્યા, ભરી લીધા થાય એટલે બધા ઓલા થઈ ગયા હોય.
કારણ કે આપણે બધું કારણ કે આપણે આગાહીકારોની આગાહી આપણે વિડીયોમાં જોઈ લીધી ને પોર આપણે કાંઈ યુટ્યુબમાં વીડિયો ચાલુ નહોતા, એટલે આપણે જે પોર આગાહી જોઈ લીધી ને ત્યાર પછી જેવા તેવા હુકાણા એટલે ભરી લીધા અને ભરીને પછી ગોડાઉનમાં થપ્પો જ મારી દીધો, કારણ કે આ ખબર જ હતી કે વરસાદ આવશે.
કે વરસાદ આવશે.
અને બીજા દિવસે દઈબો પણ ખૂબ, અને બીજા દિવસે દઈબો એટલે જોરથી દઈબો હો. ને જે પોર તો આમ રવિ પાકનું વાવેતર કર્યું એ ખેદાન મેદાન કરી નાખ્યું, ને જે મરચાની પથારી હતી એ ખેદાન મેદાન કરી નાખ્યું. એટલે અમે ઓણ અત્યારથી આપણે જે આ 25 તારીખની જે આગાહી છે એને ધ્યાનમાં રાખીને અત્યારે હાલ આપણે મરચા જો કે ઓણ તો સુકાઈ જ ગયા છે, ઓણ તો જે આપણે આ ભરીને સીધા ગોડાઉન યાર્ડમાં જ મોકલવાના છે.
બસ એડમાં જ મોકલવાના હોય.
એટલે ઓણ તો કાંઈ જાજી હેરાનગતિ નહીં થાય, પરંતુ ઘણા મિત્રોને અત્યારે મરચાની પથારીઓ પડેલી છે અને ઘણા મિત્રોને અત્યારે જે પાલા ચારોલું ને એવું બધું નીણ ને એવું બધું અત્યારે બહાર પડેલું હોય, તો અત્યારે જે આગાહીકારોની જે આગાહી છે અને અવશ્ય ધ્યાનમાં લેજો, નકર આપ જે કારણ કે એ આગોતરો આપણે એંધાણ સારી વાત છે કે આપણે આગોતરું એંધાણ આપી દઈએ છીએ,
હા, અંધાર દે, નકર તો પોર આપણે હેરાન થયા થા. આપણે પોર બધું અંદર નાખી દીધું એટલે હેરાન તો ન થયા, પણ તોય ઓમ પછી
તોય પણ એને પછીથી કારણ કે આપણે જે આ મરચા પેલા જો લીલે લીલા આમાં ભરી લઈને તો એમાં ભારીની અંદર બગડવાની શક્યતા રહેતી હોય છે. તો અમે પોર આમ જો કે અધકચરા તો સુકાઈ ગયા, જે લીલો પોપટો તો એ અંદર ને અંદર બગડી ગયો. એટલે પેલા તો અમે ભારીઓ પેલા અંદર ગોડાઉનમાં નાખી ને વરસાદ રહી ગયો, કારણ કે જમીન સુકાઈ નહીં ચાલે તો બહાર કેમ લેવી. પછી જમીન સુકાણી, પછી અમે અમુક ભારીઓ અમારું જે ધાબુ છે સ્લેબ છે એની માથે જવા દીધી ને અમુક ભારીઓ બહાર જવા દીધી ને પછી એમાં બગડી ગયા. હા, જે આવા અધકચરા પોપટા ને એવું હતું એ કાળે ડાઘી પડી ગઈ. પછી એમાં ફરીથી વીણા ને ફરીથી પાછા એને આમ કહેવાય કે દહીંનું કર્યું સરખી રીતે હુકવા. એ પછી અમારા પોરના મરચી જે પેલી વીણી હતી પોર તો અમને અત્યારે હાલ આમ જોઈએ તો યાદ રહી જાય એવી એવી થઈ ગઈ પોરની વીણી.
યાદ રહી જાય એવી થઈ ગઈ હતી.
તો આવ
આમ તો સારું જ કેવાય કે આગાહી વાર આપણને આમ અનુભવ કરી દે કે તમે થોડાક ચેતવણી રોઈ રમ, તમારું કામ બધું સમેટી લ્યો.
હા, તો જે અત્યારે આપણે જે આગાહીકારોની આગાહી છે આપણા માટે આમ ખેડૂત માટે તો મારી દ્રષ્ટિએ ખૂબ જ મહત્વની છે, કારણ કે આપણે એ રીતના જો આપણે કામનું અનુમાન લગાવીએ, કામ કરીએ તો ભલે પછી વરસાદ આવે ન આવે તો એ તો કુદરતના હાથમાં છે, પરંતુ જે આગાહીકારો આપણને આગોતરા એંધાણ આપે એના દ્વારા આપણે કામનું આયોજન એ રીતનું આપણે જરૂર કરવું જોઈએ.
હા, ઈ તો કુદરત ના.
કારણ કે જો આ સોશિયલ મીડિયા છે અત્યારે જે અત્યારે આમ જોવા જઈએ તો જે મોબાઈલ છે અત્યારે આમ જોવા જઈએ તો એક રીતે ઉપયોગી પણ છે અને એક રીતે બિન ઉપયોગી છે, કારણ કે અત્યારે નવી નવી ગેમો એમાં આવી ગઈ છે. તો અત્યારે જે આ રીતના જે આગતરા એંધાણ ને એવું જોઈએ એના માટે તો આ જે મોબાઈલ છે ખૂબ જ ઉપયોગી છે. ને આપણે પણ એ રીતનું જે આગાહીકારોની આગાહીને ધ્યાનમાં રાખીને જે આપણે કામનું એમાં આયોજન કરીએ છીએ. ને અત્યારે જે આ આગાહી આવી એને આમ જોવા જઈએ તો આ શીણામાં ને એમાં તો બહુ નુકસાની કરશે હો.
શીણાનો ખાર બધો ધોવાઈ જાય એટલે કઈ ખાર લાગે નહીં.
ફાલ એમાં લાગે નહીં જો,
ખાર ધોવાઈ જાય એટલે કઈ નવી ડાળ ફૂટવા ન કરે,
કારણ કે શીણામાં મુખ્ય એનો ક્ષાર હોય છે. જેનો ક્ષાર વરસાદ થાય તો અત્યારે આમ જોવા જઈએ તો શીણા પણ અમુક મિત્રોને મહિના દીના થયા છે અને અમુક મિત્રોને દોઢ મહિનાના થયા છે. તો જે શીણાના પાકમાં તો જો માવઠું થાય તો ખાસ કરીને વધારે નુકસાન થાય, કારણ કે ઉતારો હાવ એમાં કપાઈ જાય. ને આમ જોવા જાય તો જીરુને પણ નુકસાની થાય છે અને ઘઉંને પણ નુકસાન થાય છે.
ઘટી જાય,
જે આ માવઠું છે એ બધા અત્યારે જે કમોસમી વરસાદ છે એ બધાની નુકસાની આમ તો થતો જ હોય છે. તો દર્શક મિત્રો, આ રીતનું અત્યારે અમારે જે હેરાન ન થવું જોવે થઈ એ માટે અત્યારે આગોતરું એંધાણ જોઈને અત્યારે મરચાનું કામ મેં ચાલુ કરી દીધું છે અને આપણે કાલ બપોર પછીનું આ કામ ચાલુ કરી દીધું છે. મારી પાસે તમે જોઈ શકો છો ઘણી ભારી આપણી ભરાઈ ગઈ છે અને અત્યારે હવા હવામાં તો એને સીવી લઈએ છીએ અને બાકી તો આ રીતનું ભરવાનું કામ અમારું ચાલુ છે. તો આ રીતના ક્યાંક ક્યાંક અમારું આ બગાડ ક્યાંક ક્યાંક દેખાય છે, તો એ રીતનું અમે કાઢતા જઈએ છીએ અને આ લુગડામાં અત્યારે ભરતા જઈએ છીએ અને પછી બપોર પછી આ બધા લુગડા એ રીતના ભરી લેવું, કારણ કે અમારે તપી જાય પછી એક ભારી કરીને ભારી બાંધી લેવું,
તપી જાય પછી એક ભારી કરી લેવું, બાંધીને પછી સવારમાં સીવી લેવું.
પછી પાસે હવારું ફરીથી એને સીવી લેવું. તો આપણે હજી તો આપણી પાસે 2-3 દિવસ છે, તો આ 2-3 દિવસમાં આપણું મરચાનું કામ થઈ જાય. અને અત્યારે આપણે એક વિડીયોના માધ્યમથી એક આપણા મિત્રોને વાકેફ કરીએ કે તમારું જે કાંઈ ઘાસચારો અથવા તો જે કાંઈ વરસાદથી નુકસાન થાય એવું હોય એને અત્યારે હાંચવી લેજો. તો દર્શક મિત્રો, આ વિડીયોમાં બસ આટલું. આપણે ફરીથી મળશું આપણે આવતીકાલના વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી, રામ રામ, આવજો.